જો તમે આવું પોતું લેવાનું વિચારતા હોય તો હું આજે તમને કહીશ લેવાય કે નહીં એમ. હું પણ આજે પહેલી વાર આવું પોતું વાપરું છું, કેમ કે ઓલું મોપ ને બકેટવાળું પોતું હતું ને અમારે, એ હવે નથી હાલતું, બેય ખોટકાઈ ગયા છે, એટલે હવે અમે આ પોતું લીધું છે. ફેર ખાલી એટલો છે આમાં કે આપણે આ પોતાને હાથેથી સરખું નીચવવું પડે, બાકી ઓલા પોતા કરતાં પણ ફટાફટ આનાથી પોતું થઈ જાય છે. તો લેવું હોય તો લઈ લેજો તમે આ પોતું. હવે અમે ટિફિન બનાવી નાખ્યું, એક બાજુ મગ ને બીજી બાજુ પડવાળી રોટલી. પછી નાસ્તાનો ટાઈમ થઈ ગયો, અમે નાસ્તો કરવા બેઠા. કામાક્ષી જાગીને હજી આવીને અમારી વચ્ચે બેસી ગઈ. અને આજે તો કામાક્ષીએ આંગણવાડીએ જવા ટાઈમે આ તિલક કર્યું છે, મસ્ત લાગે છે હો કામાક્ષીને. અત્યારે હવે સાડા અગિયાર વાગી ગયા છે. મને આવતો તો બહુ કંટાળો. પછી મેં કામાક્ષીના બે ચાર મખાના ખાધા, મોઢું હાલતું રહે તો કામ કરવાની પણ મજા આવે. પછી ભાત મૂકી દીધો અને લોટ બાંધી લીધો. પછી આવી ગઈ હું બહાર હિંડોળે, મસ્તીનો પવન આવે છે, ત્યાં મારું ધ્યાન આ બે મોર ઉપર પડ્યું. એ પણ બે મારી જેમ વાતાવરણની મોજ માણે છે. અત્યારે હવે વાગી ગયા છે એક ઉપર અને આજે તો કામાક્ષીને આંગણવાડીએથી આવવામાં મોડું થઈ ગયું. આવીને પછી તો એ સીધી એના નાના ઘરમાં વહી ગઈ એની બધી વસ્તુ ગોઠવવા. પછી અમે જમી લીધું. બપોરે ફ્રી થઈને કામાક્ષીના વિડીયો માટે વોઇસ ઓવર કરવાનું હતું, અમે બે ઈ કામ પતાવ્યું. પછી કામાક્ષી બાના રૂમમાં વહી ગઈ હતી અને મેં બારીએથી જોયું ને તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું, એટલે બહારથી બધાય કપડાં લઈ આવીને સંકેલવા બેસી ગઈ. આજે સાંજે અમે બહાર બેઠા હતા બધાય અને કામાક્ષી બેને લાડવો ખાઈ લીધો. સાચું ને ખોટું ને એણે તો રોવાનું ચાલુ કરી દીધું. એમ તો સારી કટ થઈ ગઈ છે હો ગોઠણમાં. પછી મમ્મી સોફરા મશીન લઈ આવ્યા, એની ઉપર રૂ લગાવ્યું ને કામાક્ષીને પાટો વારી દીધો, એટલે કામાક્ષી પાછી હસતી થઈ ગઈ. અને કામાક્ષીને વધારે ખુશ કરવા માટે મમ્મીએ એના માટે ભજીયા બનાવ્યા અને કામાક્ષી તો ખુશ થતી થશે પણ અમે ખુશ થઈ ગયા. મજા આવી ગઈ ગરમા ગરમ ભજીયા ખાવાની. તમને પણ અમારી જેમ ભજીયા ભાવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સિયારામ, બાય બાય.